સમાચારોને વિગતવાર જોઈએ તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં બોઈલર ફાટતા આગ લાગી છે. ahmedabadમાં બોઈલર ફાટતા લાગી આગ કે જ્યાં ઓઢવમાં શબરી હોટલ પાછળની આ ઘટના કે જ્યાં અરિહંત એસ્ટેટમાં બોઈલર ફાટતા આગ લાગવાની ઘટના બની છે કે જ્યાં ફાયર ફાઈટરના ત્રણ વાહનો દોડી ગયા, પાંચ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે કે જ્યાં બે લોકોના મોત થયાના પ્રાથમિક અહેવાલ સામે આવ્યા છે કે જ્યાં ahmedabadના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થતા બોઇલરમાં બ્લાસ્ટ થતા આગ લાગવાની ઘટના બની કે જ્યાં ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે અને જ્યાં ફેક્ટરીમાં કામ કરતા બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા, જ્યારે બે લોકોને ઈજાઓ થતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે કે જ્યાં બે લોકોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવે છે. ત્યારે મળતી માહિતી મુજબ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો હતો કે ઓઢવ વિસ્તારમાં રિંગ રોડ પર શબરી હોસ્પિટલની ગલીમાં અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે અને આગ લાગી છે, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે અને જ્યાં ફાયર બ્રિગેડના અધિકારીઓ અને કર્મચારીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી હતી અને જ્યાં ઈજાગ્રસ્ત જે છે તમામને જે કહી શકાય હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે છે. આ સાથે બે વ્યક્તિના અહીંયા મૃત્યુ નિપજ્યા છે. ઘટના સ્થળે જ બે લોકોના મૃત્યુ નિપજ્યા છે કે જ્યાં એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે ઓઢવની ફેક્ટરીમાં બોઇલરમાં બ્લાસ્ટ થતા આગ લાગવાની ઘટના સામે આવી.